હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ અને એનર્જેટિક બ્લોગમાં. ને ગુડ મોર્નિંગ બધાયને,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ બધાને. ને ગઈકાલે બાના બર્થડે ના વિશીસમાં એટલી બધી વિશીસ આવી, એટલી બધી વિશીસ આવી ને તો અગેન બધાએ જેને જેને બધાએ વિશ આપી અને મસ્ત મસ્ત બધાને thank you.
Thank you so much બધાને. બા ખુશ થઈ ગયા.
બાને બધી વિશેષ સંભળાવી અને બા બહુ જ ખુશ થઈ ગયા અને બાના તરફથી thank you બધાને. તો ખુશી, પેલા આજનો સુવિચાર કહી દે.
એક સુવિચાર છે કે તમારો મગજ ખરાબ હોય ને તોય તમારે છે ને ખરાબ શબ્દ ન વાપરવા જોઈએ, મતલબ કે સામેવાળા વ્યક્તિ સામે, કારણ કે તમારો મગજ તો 2 મિનિટમાં સારો થઈ જશે, પણ તમે જે શબ્દ વાપર્યા છે ને એ પછી પાછા નહીં આવે.
હા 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 રે વાહ, રાઈટ, સાચી વાત છે, રાઈટ રાઈટ, એકદમ.
રાઈટ ને?
મગજ તો થોડી વાર ખરાબ હોય ને આપણે કેટલુંય બોલી નાખી કોકને.
કેટલુંય કહી દે, સાચી વાત છે.
હા ને
અને પછી મગજ શાંત થઈ જાય ને ત્યારે મગજ તો આવી જાય, પણ જે શબ્દ વયા ગયા ને એ પાછા કોઈ દી નહીં આવે.
એ પાછા નહીં આવે. એટલે ગમે ત્યારે બોલી તો વાણીનો જરાક હું કહે ધ્યાન રાખવાનું, વિચારીને બોલવાની એમ.
રાખવું પડે. તો જો બહારનું કામ તો મારું હે ને બધુંય થઈ ગયું હે, પણ આશીષ થોડાક લેટ ઉઠ્યા હે ને તો આપણે હે ને રૂમ સાફ કરવાનો, રૂમનું કામ ને બેડશીટ ની બધુંય કામ બાકી હે. તો પેલા હે ને હવે આપણે આ બધુંય કરી નાખી કા આશીષ?
હા હા, ઈ કર નાખ પેલા બધું.
હા, આજે થોડાક આશીષ મોડા ઉઠાવ, ક્યારની કહું ઊભા થાવ ઊભા થાવ, તો ઊભા જ ન થાય બોલો. અને ક્યાં અને ફરવા ગયા હોય ને ત્યારે સવારમાં વહેલું ઉઠવાનું હોય, અમારે નીકળવાનું હોય, એટલે 5 વાગે એમ કહું ને ત્યારે તો ઉઠવું જ પડે, ક્યાં જાય બોલો.
થાય થાય. ત્યારે હું વહેલા ઉઠતો બધા, હા એ ત્યારે બધા જ વહેલા ઉઠતો, ઘણી વાર હું બધા જ વહેલા ઉઠો.
અને હે ને એમાં એવું હોય કે ઉઠવું ન હોય ને એટલે એમ કે જા તું પેલા નહીં આવે, એટલે એટલી વાર હુવા મળે ને,
હા, ઉઠવું ન હોય ને ત્યારે હું ખુશી ને ખુશી તું પેલા ના આવ એટલે મારે એટલી વાર હુવા મળે.
એટલે એટલી વાર હુવા મળે, બહુ પાકા એમ તો
જો ઉઠવું હોય ને તો હું ઉઠીને પેલા નાવા વહી જાઉં, પછી આવીને અલે ઉઠ ઉઠ ઉઠ, જલ્દી ઉઠ જલ્દી ઉઠ.
એવું કામકાજ છે આશીષ નું તો હવે.
આયલા કરે આયલા કરે, બધી આયલા કરે, મોજ મસ્તી.
તો કાંઈ નહીં, હાલો આપણે સાફ કરી નાખી થોડું.
હા હા, કર નાખો.
જો આપણા હે બે એટલે બે ખાના છે ને સરસ મજાના સાફ થઈ ગયા છે. કેટલી કટલેરી આમથી આમ થઈ ગઈ હતી, તમે વાત ન પૂછો ને, ચેનું ના તો ગૂંચળા વળી ગયા હતા બોલ.
ના, મને હે ને સૌથી વધારે નીંદર કેમ વધારે આવે ખબર ખુશી?
હા
આપણે બાંધેલું છે ને એટલે ખબર જ ન પડે. હવાર પડી એક, બપોર પડી એક, સાંજે ખબર પડે ઠેઠ હાવ.
હા, અહીંયા અહીંયા એ બાંધવું જ પડે એમ. અહીંયા તો કેટલો તડકો આવે સવારે, જરાક આમ તો અંજવાળું થાય ને તો આખા રૂમમાં ઓલું થઈ જાય, એટલે
નકર તો બહુ તડકો આવે હવાર પડે. એટલે અમે આ બાંધેલું જ રાખી.
એ પાછળ તો બાંધવું જ પડે અમે, નકર બહુ અતિ તડકો આ ફર્નિચર બધું ઓલું કરી નાખે, એટલો તડકો આવે.
કલર બાર નાખે આ પડદા બળદા.
વિચાર કરો, આ બાંધ્યું હે તો આટલો ઓલું પડે હે શેડો તડકાનો થોડો થોડો.
નો બાંધ્યું કેટલો આવે,
હા, જો આપણે હે ને બે, અને આમાંથી જે વધારાની વસ્તુ હતી ને એ બધી તો મેં બીજી મૂકી દીધી બીજી કટલેરીમાં, પણ આપણી જે કોમન રહી ને આટલી કટલેરી આમાં રાખી બોલો.
રેગ્યુલર યુઝ કરે નહીં,
હા, હવે આ તો થઈ ગયું, હવે નિરાત થોડીક પછી આ કટલેરી નકર મારી તો અડધી ખોવાઈ જાય આમાં ને આમાં, અડધી તૂટી જાય.
<laughs> અડધી તૂટી જાય.
સાચી વાત હે.
જો રૂમ તો આપણો છે ને મસ્ત મજાનો ક્લીન થઈ ગયો. ફટાફટ આપણે રસોઈ બનાવી નાખીએ. હાલો,
હા, આજના રસોઈના મેનુ શું બનાવવાના મેડમ?
આજના મગનું શાક, રોટલી, દાળ ભાત, કેરીનું અથાણું બધુંય છે. હાલો જમવા બધાય.
ઓકે, ગુડ આફ્ટરનૂન બધાને. ગુડ આફ્ટરનૂન ખુશી,
ગુડ આફ્ટરનૂન બધાને.
શું કરતી હતી?
જો ચણા પલાળું હું, હવે થોડાક ઉકળવા જઈશે ને, કારણ કે તમે અચાનક લોન કાઢો પાણીપુરી ખાવી છે તો પછી ચણા પલાળવા જ પડશે ને.
પાણીપુરી ખાવાની ઈચ્છા હે ઘરે કીધું આજે.
હા, હવે પાવ વાળું નહીં, હવે નથી ભાવતું અત્યારે, ખબર ને ઉનાળો આવી ગયો ને એટલે હો.
એ એક બે ત્રણ દી નહીં ભાવે, હમણાં કેટલાય દી ખાધે ને એટલે પછી પાછું ભાવવા જ મનશે આપને. પાવ આપણી આરે હોય હોય ને હોય જ, એ આપણે એમ ન કે બહુ બે ત્રણ દી ન ભાવે આપને.
હા ઈ કયો, પણ અત્યારે મેં તો આજે પાણીપુરી, સાદી પાણીપુરી કરી નાખી આપણે કા.
ને એક કોમેન્ટ હતી હમણાં વચ્ચે મેં વાંચી હતી ખુશી કે તમે એને સારું કે તમને દરરોજ નવું નવું બનાવો ને ખાવા તમને આળસ નથી કીએ.
થોડી હા ખાવું હોય ને એટલે આળસ ન થાય, સમજી લેવાનું.
<laughs> હા, ખાવ
ભૂખ લાગી હોય ને ખાવું હોય ને આમ ઈચ્છા હોય નવીન ખાવાની એટલે આળસ ન થાય.
ના, અમારે એક વસ્તુ સારી કે અમારે એને ખુશીને કે બાને બેયને આળસ નહીં, કે ગમે ત્યારે ગમે તે વસ્તુ કહીને તો બેય બનાવી દે.
મને બનાવવામાં તો મજા આવે અમુક યાર,
રાતે 12 વાગે એમ કહું ખુશી કે આજે આ વસ્તુ ખાવાની ઈચ્છા થઈને આ બનાવી દે, ને જો ઘરમાં અવેલેબલ હોય ને વસ્તુ તો બનાવી દે.
તો હું તો બનાવવા માંડું. હું તો પાસ્તા પડ્યા હે ને એ વિચારું ક્યારેક બનાવી નાખું. હજી ઓલા પડ્યા હે જો અંદર, આજ પાસ્તા બનાવ્યા હોત તો હાલે રાશિ.
હા, પાસ્તા પડ્યા હે ને તોય હાલે, ઈ વાત સાચી, પણ પાસ્તા ભૂલાઈ ગયા.
હવે યાદ આવ્યું બોલ.
હવે યાદ આવ્યું, માઇન્ડ ચણા પલારાઈ ગયા.
ના હવે કાંઈ ચણા નાખી થોડા દેવાના, હવે તો પાણીપુરી જ બનશે આજ તો.
ના ના
હાલો તો પાછી ચેલેન્જ રાખ દેવી હે.
ના ના, ચેલેન્જ નહીં હો, એમનામ.
પણ ચેલેન્જ રાખે પછી યાર પેટમાં બધું ઓલું ગોટાળો થઈ જાય, એટલે હવે ચેલેન્જ નહીં, ખબર જ છે કે પાણીપુરીમાં તો જીતવાની હું નહીં,
હા, ખોટે ખોટી ચેલેન્જમાં શું કામ ઓલું કરવું જોઈએ?
ઈ નો મજા આવે.
હા હા, તું કોઈ દી જીતી તો હો નહીં.
તો હાલો તો ચણા પલાળી દઉં. અને બપોરે હમણાં ખબર નહીં ઉનાળો છે ને એટલે થોડીક વાર બધાય હુઈ જાય, નીંદર આવી જાય છે બપોરે.
ના પપ્પા, આરામ કરી લે સારું, હાઈન પડે ફ્રેશ થઈ જાવ થોડા. ને મેં ગઈકાલે જ કીધું હતું ને, તમે આખો વ્લોગ જોઈજો ને પછી કોમેન્ટ કરજો, કેમ કે ગુડ ન્યૂઝ વાળું તમે સાંભળશો ને તો પછી એને તમે તરત જ કોમેન્ટ કરી નાખશો કે હું હતું ગુડ ન્યૂઝ. ને ઘણા બધા એવું કર્યું, કોંગ્રેચ્યુલેશન ખુશીદી પહેલાથી જ લખી નાખ્યું, તો તમે વ્લોગ જોયા વગર તમે કોમેન્ટ કરી નાખી ને પાછી. ખુશી ઘણા એવું કર્યું.
આપણા વ્યુઅર્સ એક્સાઇટેડ હોય ને આશીષ,
એ વાત સાચી છે તારી, એક્સાઇટેડ હોય.
એટલા માટે સમજા.
હા, જો મમ્મી એને આમલી લઈને બેહી ગયા.
હવે મમ્મી આંબલી કાઢે. જો બધુંય કામ થઈ ગયું અમારે. જીરું થોડુંક જોવાનું હતું ને એ બધું જોવાનું હતું ને એ બધુંય કરી નાખ્યું કા મમ્મી?
હા, બધુંય થઈ ગયું. હવે છેલ્લે આંબલી એક હે.
હા
થોડી ઘણી કરી નાખી ને થોડી ઘણી થોડી ઘણી કરે દરરોજ એટલે થઈ જાય.
આ ઈ તો એને હું થોડું થોડું બીજું મોબાઈલમાં જોતા જોતા કરતી હોય.
હા
મને મોબાઈલમાં જોવા જ હોય હો.
ને ઘણા બધા કોમેન્ટ કરી મમ્મી હજી કે બા ને આ ઉંમરે એકદમ જોશીલા જોઈને એને આમ જીવન જીવવાની આનંદ આવી જાય છે કે અમને.
જો જીવન જીવવું હોય ને
સાચી વાત.
હા હા, એકદમ હોશથી.
તો સારું જ જીવી લેવાનું. અંતે અંતે ક્યાં જવાનું છે?
તો બધા જ્યાં ઉપર એ જ બધાને ફિક્સ જ છે.
હા, મોજથી જીવી લેવાનું.
હા,
હવે તો મને સુખ શાંતિ ભગવાને આપી, મારે બે સરસ છે, પણ મારા આગળ નહોતું ને ત્યારે હું સુખેથી જ જીવી આવું.
અરે વાહ,
અરે વાહ વાહ, સાચી વાત હે.
હા
હોય કે ન હોય, તમે શાંતિથી ના મોજ
હા,
સાચી વાત હે.
આનંદથી જીવી લ્યો ને ઈ જ મોટું હે.
આપણે ઓલી રીતે જીવિત કઈ ફાયદો થવાનો નથી થવાનો, તેના કરતા જલસાથી જીવવાનું.
હમ. અરે વાહ, સાચી વાત.
તો બટેકા વફાઈ ગયા અને આપણે હેને ચણાય બાફી નાખ્યા. જો ચણા રહ્યા ને એને હેને હું આવી રીતના ઝારામાં કાઢી લઉં એટલે એકદમ છે ને કોરા થઈ જાય એક.
હુક્કા થઈ જાય ને એકદમ મસ્તી ના.
હા, જો કેવા સરસ સૂકા થઈ ગયા જોવો તમે.
હમ.
એટલે ગમે ત્યારે આવી રીતે ઇમરજન્સી હોય ને તો ફટાફટ એને ઝારામાં કાઢ દો, બધુંય પાણી નીતરી જાય ને એકદમ કોરા મોરા થઈ જાય, એટલે મજા આવે. નકર તો ચણા લીલા લીલા હોય ને તો પછી મસાલામાં ઓલું થાય.
તો પછી બટેકો મસાલો ભીનો થઈ જાય. હમ. ને મમ્મી અહીંયા બેઠા મસાલો કાઢવા છાસનો.
હવે છાસનો મસાલો બધો પેકેટ તોડીને ભર લઉં ડબું.
હા હા, એટલે ફ્રીજમાં રહીએ ને વધારે ટાઈમ.
હા,
અમે એને રેડીમેડ જે મસાલો આવે ને એ જ લઈ આવીને પછી ડબ્બી ભર લઈ આખી. ઘરે બનાવેલો નથી ભાવતો.
હમ. ના, એ અમે રેડીમેડ આવે કે ઘરે બનાવો, એ બધી એટલી માથાકૂટ થાય, એના કરતા સારું
એક જ થાય.
આ રેડીમેડ આવે ને ઈ જ લઈ લઈ અમે તો.
રેડી હાલે. હા, ને હાલો જો હું લઈ આવું બધી પાણીપુરી ને એ બધું, એટલે પછી ખાઈ લઈ મસ્ત મજાની પાણીપુરી એકદમ.
હાલો, આજ તો ભૂખ લાગી ને આજ તો હાંજે કઈ ખાધું નથી, બોલો.
હાંજે કઈ નાસ્તો નથી કર્યો. મમ્મી તમે કર્યો નાસ્તો કે નો કર્યો?
કાંઈ નથી કર્યું.
મેં તો કર્યો હતો.
ઓકે, મમ્મીએ કરી લીધો.
મમ્મીએ કર્યો તો મેં નથી કર્યો. હાવ
હા, ખુશી આજ નથી કર્યો ને મેં કઈ નાસ્તો નથી કર્યો.
કાંઈ નહીં. હાલો તો મસાલો કરી નાખી. અને હું હે ને આમાં ક્યારેક ક્યારેક મસાલામાં હે ને એક નાનકડી એવી મરચી નાખું અને સૂકું મરચું નાખું.
હાલો હાલો,
ક્યારેક મરચી નાખું ને ક્યારેક ન નાખું. અને તમે બહાર નાખો ને તોય મરચી નાખેલું જોઈએ હો મસાલામાં,
મરચી નાખો તો કોક વાર મરચી ને બધું ઓલું પુદીનાની ચટણી ની નાખેલું જ આવે થોડું.
બધુંય નાખેલું જોઈએ એમાં.
હમ.
તો કાંઈ નહીં, હાલો આપણે બનાવી નાખીએ.
ખુશી, વ્લોગમાં ઘણી બધી કોમેન્ટ આવી કે તમે કપલ ટ્રીપ કરો ને તો અડધા એમ કે ફેમિલી ટ્રીપ કરો, શું કરવાનું બોલ હાલ.
જે કરવાનું હે ને મેં મારા મનમાં મનમાં નક્કી કરી લીધું હે, પણ હવે હે ને અહીંયા મીટિંગ જમાવાની હે. મીટિંગ જમાવીને આજે પ્રસ્તાવ મૂકવાનો હે ને આજે ફાઇનલ હે ને લગભગ ફાઇનલ જેવું થઈ જશે મારા અંદાજે.
<laughs> ઘણી બધી અલગ અલગ કોમેન્ટ આવી, ઘણા કીધું કે તમે હે ને અત્યારે કપલ ટ્રીપ કરો તો કઈ મજા આવશે, કે અમને કઈ વાંધો નહીં.
બધાએ કીધું કે ફેમિલી ટ્રીપ કરો તોય મજા આવશે અને કપલ ટ્રીપ કરો તોય મજા આવશે, મૂળ તમે ટ્રીપ કરો.
<laughs>
મારું કેવું તો ઈ હે, તમે બે કપલ ટીપ કરી આવો.
હા,
અને અમુક એમ કોમેન્ટ કરી કે ખુશીજી તમે હે ને બાને ને દાદાને હારે લઈને જ જઈજો, કારણ કે તમને ખબર હે ને મોરબી ગયા હતા ત્યારે બા કેવા રોવા માંડ્યા હતા બે દીમાં, ઈ કે
ને તમને નતો ગમ્યું, તમે બે દિન પાછા આવતા રહ્યા.
પાછા આવતા રહ્યા હતા. તો તમે હે ને ચારેય હારે જ જાઓ એટલે તમે ચારેય મજા કરો, વાતું કરો ને ઈ બધી અમને બહુ મજા આવે. અમુક એમ કીધું એ બોલો.
હમ.
તો કાંઈ નહીં, જો હજી મેં મારા મનમાં થોડું ઘણું વિચાર્યું છે અને આશીષ એના મનમાં વિચાર્યું, પણ હવે રજૂ કરવાનું બાકી છે થોડુંક.
મેં તે તારા મનમાં વિચાર્યું એ લે.
મેં મારા મનમાં વિચાર્યું હો,
હવે બધા એકબીજાની વાતો રજૂ કરશે કે ક્યાં જાવું, કઈ રીતે જાવું, કોને કોને જાવું.
વિચારવાનું જ હોય ને.
મારા માઇન્ડમાં તમે મસ્ત સુપર આઈડિયા હે, હું પછી કહીશ તમને.
જો મેં એ બધે વિચાર્યું, મેં બધાએ પોતપોતાની રીતે ડેસ્ટિનેશન નક્કી કર્યા છે કે હું બધાએ વિચાર્યું કે તમે બધાએ પોતપોતાની રીતે નક્કી કરી લ્યો હાલો કે કઈ જગ્યાએ ફરવા જવાય ને કઈ જગ્યાએ ન જવાય.
આશીષને નથી ખબર, બોલો.
કીધું હા, મેં મારી રીતે વિચાર્યું, ખુશી એની રીતે, બાકી એક મેં વિચાર્યું.
અને કઈ રીતનું કરવાનું બધું.
હવે જોઈ બધાને.
પપ્પા કાંઈ નહીં,
પપ્પા નહીં, પપ્પા કહે છે મારે ખાલી ફરવા આવવાનું ને એન્જોય કરવાનું બસ.
પપ્પા કાંઈ ઉપાધિ.
પપ્પા કઈ કે નહીં.
ક્યાં જ્યાં જાવું હોય અહીંયા તમારે જ્યારે જાવું હોય ત્યારે, સવાર જેટલા વાગે ઉઠવું હોય ત્યારે આ ભાઈગા હે.
હા,
ઉપાધિ એમાં ત્રણને જ હોય વધારે તો.
ઓય ઓય,
સાચી વાત છે,
એ બધાયને ઉપાધિ લેવાની ન હોય ને.
ઈ વાત સાચી.
બધા એ વાત બધા ઉપાધિ લેતો તો પછી એને એમાં હું કલેશ થઈ જાય ખુશી.
બધાય, હા,
કલેશ થઈ જાય, સાચી વાત છે ઈ.
બધા ઓલું કરે ને કે અહીંયા જાવ તો કલેશ થઈ જાય કે કઈ જગ્યાએ નક્કી કરવું એમ.
એના એકાદું તો એવું હોવું જ જોઈએ કે જે કઈ તમારે જેમ કરવું એમ કરો ને તમ તારે.
હા, હોવું જ છે.
એકાદું તો ખરેખર એવું હોવું જોઈએ. આશીષ,
એવું હોય ને તો જ ઘરમાં જીવવાની મજા આવે.
સાચી વાત છે.
હા
અને મમ્મી હે ને, અમે બે કઈક ડિસિઝન લઈને કે મમ્મી આ રીતનું કરવું એટલે મમ્મી એમ જ કે કાંઈ વાંધો નહીં, મોજે મોજ કરો તમ તારે.
હા,
એટલે ઈ એક ફાયદો હે આપણો કે મમ્મી ને પપ્પા હે ને કાંઈ આર્ગ્યુમેન્ટ કે એવું કાંઈ ન કરે ને તરત જ કહી દે આ વાંધો, તમારે જેમ કરવું હોય ને એમ જ કરો.
કાંઈ વાંધો નહીં.
એટલે આપણે બે બહુ નસીબવાળા હી આશીષ.
એ વાત સાચી, આપણે બે બહુ નશે કે
તમે બધાએ કોમેન્ટ કરી હતી ને કે તમે બધાય બહુ નસીબવાળા હો કે ખુશી જેવી દીકરી તમને મળી, પણ હુંય નસીબવાળી હું કે મને આવું સાસરું મળ્યું. બોલો,
એ બધાયના કિસ્મત જોર કરતા હશે.
સાચી વાત હે.
હે
હા,
અને જો આવી ગયા પપ્પા.
બધા. હા,
પપ્પા આવી ગયા.
હાલો ફરવા, હાલો ફરવા, ઈ જ વાત હાલે અત્યારે. પપ્પા કે છે હાલો, હું તો રેડી જ છું. હે પપ્પા કે છે મારે કાંઈ ઉપાધિ તૈયાર થવાની નહીં, ઓની નહીં, આપણે તો તઈ લપઈ કરી કપડા ઓલા પહેરવાના, આ પહેરવાના, આમ કરવું ને.
ઓલા પહેરવાના, હા, પપ્પા ની કઈ નહીં.
તો જો પાણીપુરી બનાવી ને પછી એને રોટલી બનાવવાની છે મમ્મી ને પપ્પા માટે, અને થોડુંક શાક બનાવવાનું છે. આપણે બે પાણીપુરી ખાઈ છે ને મમ્મી ને પપ્પા શાક રોટલી ખાય છે.
ઓકે,
આપણે તો શેનું શાક? ડુંગળીનું.
બસ મને ખબર જ હોય, જ્યારે અમાર બેન નો ખાવાનું હોય ત્યારે ડુંગળી જ પાકે અમાર ઘરે.
છેલ્લે ડુંગળી હારી.
તો કાંઈ નહીં, ડુંગળીનું થોડુંક શાક કરી નાખું, મમ્મી ને પપ્પાને મજા આવે તો કરી નાખું. કા અહીંયા હે ને બા વ્લોગિંગ કરતા શીખે, મને શીખડાવ ને શીખડાવ.
હમ.
હાલો બા બોલો જોઈ હવે.
જો બોલું. હેલો ગાઈસ, કેમ છો બધા? હું આજે માર્કેટમાં આવી છું શાકભાજી લેવા. જો અહીંયા કણે શું છે? ટમેટા, કાકડી, પછી તરબૂચ લેવાનું છે અને કાળા લીમડી લેવાના છે.
જો પપ્પા શીખી ગયા ને બા.
હાલો, પછી લીંબુ લેવાના છે. આજે તો માર્કેટનો લોગ બનાવવાનો છે મારે.
અરે વાહ રે વાહ, ભાઈ ભાઈ.
તમે જોતા રહેજો અને હું બનાવતી રહીશ હો.
બાડી વાહ રે વાહ, કેવું પડે હો. હે ને ભડાકા, વિચાર કરો.
હું તો હે ને બધે બજારમાં જાઉં ત્યાં શૂટ કરતી જાઉં હો.
આમ જોવો, અત્યારે શૂટિંગ હાલે હે ભાઈ ભાઈ બધે.
ઈ તો તમે મને કયો એટલે તો પછી હું શૂટિંગ કરું જ ને.
સરસ બા, વેરી ગુડ. બાએ શીખવાની કોશિશ કરી વ્લોગ બનાવતા હે બા.
હું તો હે ને આટલું લેવા જાઉં ને એનો લોગ બનાવી લઉં ખુશી.
હા
મારે તો રોજ કાંઈક કાંઈક લેવાનું હોય તો આટલું લેતી જાઉં, ફટાફટ આમ આઈ આવું.
બસ, હવે વ્લોગ નથી બનતો, હવે આયા વ્લોગ બને. સરસ. જો બાને હે ને ઘણું બધું મગજમાં ઉતરી ગયું એટલે બાએ ટ્રાય કરી લીધી હે બા.
હું તો
અમે હાહુ બે વાતું કરતા હતા કે ઈ કે ખુશી, અરે ખુશી આપણે માર્કેટમાં જાય ને ઈ કે ત્યારે મારે એકલીને વ્લોગ બનાવો. મેં કીધું બા આવડશે? તો કે લાઈ ટ્રાય કરવા દે. ઈ કે જો ટ્રાય કરીને બતાવી દીધું બાએ. બા એક દી તમે આઈફોન લઈ જાયજો અને શૂટિંગ કરીને આવજો, આપણા વ્યુઅર્સને બતાવજો.
હા, હાલો હાલો, આપણી માર્કેટ બતાવી દઉં, આખી માર્કેટ.
ઓકે, આખી માર્કેટ બતાવી દેજો, ક્યાંથી શું લીધું શું નહીં બધું હો.
હા, મારે લેવું હોય એટલું લઈશ, ઈ બતાવીશ, પછી આખી માર્કેટ બતાવી દઈશ.
હા
અમારી માર્કેટમાં શું શું મળે એ બધું.
હાલો બધાય પાણીપુરી ખાવા.
પાણીપુરીના પ્રોગ્રામ છે, ચાલો બધા પાણીપુરી ખાવા જો.
એક કોમેન્ટ હતી કે તમે લોકો નવસારીની ભાષા તોતડી કા બોલો હો? પણ તોતડી નથી બોલતા, પણ હું તોતડું બોલતી હતી.
<laughs> એ ખુશી જાણી જોઈને એવું બોલતી હતી.
બાકી નવસારીની ભાષા એવી નહોતી તોતડા જેવી.
હા,
એમાં તો ની ભાવે ને ની ખાય ને એવું વધારે યુઝ થાય.
સુરત ને નવસારીમાં એ ટાઈપનું વધારે બોલાય.
હા તો હાલો જો પાણીપુરી ખાવાના. આ વખતે તો હે ને પાણી હે ને બહારનું લઈ આવ્યા છે, આજે ઘરે ન બનાવ્યું. કા આશીષ?
આજે થોડીક છે ને ઓલું થઈ ગયું કે નથી બનાવવું કીધું બધું એના કરતા.
એવું થઈ જાય. તો બહાર પૂરી અને પાણી બે લઈ આવ્યા.
<laughs>
આપણે મસાલો આપણા ઘરનો જો સરસ મજાનો લીલી મરચીની બધું નાખીને કરી નાખ્યો હે. આશીષને જેવો ભાવે ને એવો જ.
એ વો
હા, અહીંયા જો બધું લેવાય છે હરવે હરવે હવે હે.
ધીમે ધીમે બધું લેવા. પપ્પાએ તો રોટલી લઈ લીધી હે એની.
હા હવે બધું લેવાય છે.
રોટલી લીધી, દૂધ લીધું, હવે શાકની પીરાણી થાય.
અને આજે ખબર નહીં તેમાં ચણાનો લોટ બાય, ચણાનો લોટ શું લે ગોળ હે,
ગોળ એ ખુશી ગોળ.
ડબ્બુ બદલાવી નાખ્યું. મને એમ કે ચણાનો જોવા લખ્યું હે, ક્યાંથી ડબ્બુ
<laughs>
ગોળે ઓલી કીડીયું ચડી જતી હતી ને.
બદલાવ્યું? તે પછી તો મને
કીડી વચ્ચે
હા,
ખબર નહીં ડબ્બુ બદલાઈ નાખ્યું. તો હજી હું એમ કહેવા જાઉં કે આજે ખબર નહીં બાએ ચણાનો લોટ અહીંયા કેમ મૂક્યો, એ જમવામાં હે. હજુ એમ બોલવા જાઉં બોલ
એમાં તારો પોપટ થઈ ગયો.
થઈ જ ગયો. પણ
ઓમાં કીડીયું બહુ ચડતી હતી ને એટલે કાઢી નાખી.
બાએ બદલાવી નાખ્યો, મને ખબર નથી. બોલ
ડબ્બુ જરાક ખુલ્લું હતું ને બદલાવી નાખ્યું એટલે. તો જો આ બે હાહુ હવે ને અડધી રાતે કંઈક ચાલુ કર્યું બનાવવાનું. હું બનાવવાનું ચાલુ કર્યું બે?
એક બાજુ આઈસ્ક્રીમ બને છે એક બાજુ બુંદી લાડવા બનાવવા બેઠી બે.
તમે બે હાવ કલાકાર હો, બાકી અડધી રાતે.
કેતુના બનાવ બનાવ કરી, દિવસે ટાઈમ જ નથી મળતો, તો હવે રાતે ઉપાડ્યું અમે. હા હવે.
એક બાજુ દૂધ થાય છે, કાલ આઈસ્ક્રીમ બનાવી એટલે એકદમ ઘાટું કરીને રાખી દે, પછી એમાં બધું નાખવાનું અને પછી આઈસ્ક્રીમ.
હા, ઘરની આઈસ્ક્રીમ દૂધની.
ઘરની બનાવેલી ને કે અચાનક કે એને ગુંદી લાડવા ખાવા, તો ગુંદી લાડવા બનાવવા બેઠા બે.
અને હવે હા, હવે બુંદી લાડવા બનાવી નાખી. જોવો ને તમે, ચણાનો લોટે કાઢી લીધો.
અમે તો હાવું અડધી રાતે હું પરોળીએ બનાવી એવી હોય.
પછી દિવસનું ઓલું બધું હોય તો પછી રાતે જ બનાવીને.
જો ફરવા ગયા હતા ને ત્યાં તો ગુંદીના લાડવા ખાધા હતા, પણ એને એના પછી એને એવી ઈચ્છા થઈ હતી ને ગુંદીના લાડવા ખાવાની, તો અત્યારે એને બે હાવ ઉપાડ લીધું બનાવવાનું.
મને હે ને મૂળ ઘરના બુંદીના લાડવા ખાવાની ઈચ્છા થઈ હતી કેદુની, બોલો.
ઘરના બનાવેલા અગાડી બનાવ્યા હતા ને એટલા ભાવી ગયા, એટલા ભાવી ગયા ને તો અત્યારે ઈચ્છા થઈ ગઈ.
હા, તો હવે અત્યારે જો બનાવવાનું ચાલુ કર્યું, મમ્મી બેટર બનાવે છે અને હું આ દૂધ હવે ઉકળે ત્યાં લગીને અહીંયા ઊભી રહું, સમજ્યા?
જો અહીંયા સાસુ વહુનો હે ને જબરદસ્ત ગુંદીનો પ્રોગ્રામ ચાલુ હે. ગુંદી તરાઈ હે મસ્ત મજાની ઘીમાં, સ્મેલ આવે હે બાકી જબરદસ્ત
જબરજસ્ત
ઘીમાં હો.
ઘી વાળી ગુંદી હો.
હા,
ઘીમાં જ તરવાની હોય, સાચું ને મમ્મી?
ઘીમાં કરે, આપણે જ ખાવી છે ને, ઘીમાં જ કરાય, મસ્ત થાય, એની સ્મેલ સરસ આવે.
હા,
ઘીનો ટેસ્ટ જ અલગ આવે ઘી વાળા લાડવાના.
હા હા,
તો જો કામકાજ મોટા પાયે ચાલુ હે અડધી રાતે બાકી.
તો હાલો હવે આ તરાઈ ગઈ, કેટલી વાર હે આને તરવાની?
હવે આટલી હે, હવે આટલી તૈરી મમ્મી કે વધારે બનાવવા હે તો પછી વાર લાગે ને. હજી આટલું બેટર તો બાકી હે.
ઓકે, હજી આટલું બેડ આટલી તો બની ગઈ હે.
હું શું કહું મમ્મી,
હમણાં હા બટા,
આ
વધારે બનશે હો.
ભલે ને બને, ખાઈ જાવ.
હા
હા,
મમ્મીને એને ગુંદી ખાવાની હારી પટની ઈચ્છા થઈ લાગે,
હા, બનાવી હતી તો કાલ જ બાના બર્થડે માં જ,
ખાઈ જાવ. હા
પણ કાલે બહાર જમવા વહી ગયા ને એમાં પછી લેટ થઈ ગયા.
પણ એમાં લેટ થઈ ગયું. સાચું ને મમ્મી?
હા,
એમાં લેટ થઈ ગયું.
અરે સમય આપણો બેયનો હે ને.
હવે પછી આને ચાણી બોર દેવાની.
હા, એમ ચાહે
હા, હવે આ ગુંદી રહી ને એને ચાહણીમાં બોર દેવાની, પછી લાડુ વાર લેવાના.
ઓકે,
આનું બેટર હે ને માપનું રાખવાનું, જો નીચે પડે એવું, નકર પડે નહીં, કા પછી વધારે બેટર ઓલું થઈ ગયું હોય.
અસલ. હા, મીડિયમ હોય ને તો એની રીતે જ પૈડા કરે બટા.
હાલો બધે ગુંદીના લાડવા ખાવા.
હાલો બધાય લાડુ ખાવા.
જો બે ડીશ ભરાઈ છે, એક ઓલી બાજુ ભરાઈ ને એક આ બાજુ ભરાઈ છે.
ત્રણેય હે ને મંડાઈ પડ્યા હી કે હાલો હવે વારી નાખી બધાય થઈને, નકર મેળ ન પડે.
ફૂલ જોશમાં કામકાજ ચાલુ છે લાડવા વાળવાનું.
ફૂલ જોશમાં ઓ બનાવી નાખ્યા.
બે હાહુ બનાવીને રિયા ખરી.
બનાવવા તો પડે જ ને.
બધાય વારી તો જ ફટાફટ બને ને.
હા, તો ફટાફટ વળી જાય ને એટલે. તો જો 11:30 થઈ ગયા, બોલો.
11:30 થયા ને અત્યારે હજી લાડવા વાળવા બેઠા.
એવા તો વાયગા રાખે ને ભાઈગા રાખે, એના સામું જોવાય જ નહીં.
સાચી વાત. હવે વાસણ બધાય ધોઈને પછી જ આપણે હે ને હુવાનું હે.
હા,
હજી વાતું હાલશે, હજી તમારી મીટિંગ નથી થઈ, વિચાર તો કરો.
હજી તો મીટિંગ જશે.
હજી આજે મીટિંગ કરવાની હતી. હે પપ્પા હુઈ નો જાતા હો પપ્પા.
નો, હું નો.
પપ્પા કહે છે તમારે જે મીટિંગ કરવી એ કરો, મારે તો હુઈ જવું હો.
એમ તો પપ્પાને કઈ પપ્પા જાગ્યો. પપ્પાનું હે ને એવું હે, ક્યારેક હે ને રાતે 1 વાગે હે ને પપ્પા ગેમ રમતા હોય અને ક્યારેક 8 વાગે હુઈ જાય, એવા તો સમજી જાવ.
પપ્પા નક્કી ન કહેવાય.
હે
મારું તો એવું બધું કે હું જો કામ હોય ને તો તમે વાત કરતા હોય ને, જો વાત કરીને તો જાગું, બાકી હું નકર હું હુઈ જાઉં તો હુઈ જાઉં.
તો આ નીંદર નો આવે. હા, એટલે અમે કંઈક અમારું કંઈક જે વાત કઈ લેવા દેવાનું હોય એવી વાત હોય ને તો પપ્પા ઇન્ટરેસ્ટ ન લે, તો હુઈ જાય આરામ.
તો હુઈ જાય.
હજે કંઈક ટ્રીપની વાત હોય છે તો પપ્પા તરત કહેશે હા હા આમ સાચી વાત સાચી વાત, તો ઇન્ટરેસ્ટ લેશે, તો નીંદર નહીં આવે પપ્પાને, એવું છે.
ને અમારે તો નહીં ને તો બધું હાલે.
એ તો
હા, આપણે તો ગમે એ મૂકી નહીં કાંઈ કાંઈ નહીં. હાલો લાડુ ખાવા બધાય.
હાલો લાડુ ખાવા હો બધાય. જો હે ને અત્યારે વરસાદ આવે અહીંયા છાંટા છાંટા. હે ખુશી,
છાંટા આવે હે. હું એ જ કહું, બાર બાલ્કનીમાં આવી ને તો મેં કીધું જો તો આશીષ આઈ છાંટા આવે. કાલે આવ્યા હતા આશીષ,
કાલે નવસારીમાં પડ્યો તો મેં આજે ઓલા બધા જોયું તો વિડીયોમાં જોયું.
વિડીયોમાં જોયું ને, મેં જોયું, વરસાદ નવસારીમાં પડ્યો હતો.
પછી અડધા તો ઓલું ચાલુ થઈ જાય કોમેડીમાં કે હજી તો બધે ઓલા ભગવાન હે ને પાણીનો છંટકાવ કર્યો, હવે તો ઢોસા બફાઈ છે તમારા બધાના.
હા, હજી તો તમારે બધા ઢોસા બનાવવાના બાકી છે. મેં
એવું એવું માળા બનાવે લે
માણસ કોમેડી કરવી હોય તો કઈ વાર ન લાગે.
કે પેલા પાણી છંટકાવ કર્યો ભગવાને.
હવે ઢોસો બનશે તમારે બધાયનો એમ.
ઓલા તવામાં નાખે ને પેલા પાણી છંટકાવ કરે ને.
ચાલો આજનો વ્લોગ હવે અહીંયા જ એન્ડ કરી દઈએ. તમને અમારો વ્લોગ ગમે તો અમારા વ્લોગને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બસ આવો ને આવો પ્રેમ આપતા રહેજો. તો મળીશું કાલે એક મસ્ત મજાના વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય ને ગુડ નાઇટ.